ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરાયમ ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ ગુરુવે નમઃ. આવા એક જંગલની અંદર સંત રહે. સંત ગામની અંદર વસ્તી ચેતવવા માટે કાયમ આવે. સંયમ નિયમ એ સંતનો નિયમ છે, કારણ કે સંત પોતાના સંત સપૂતને તુંબડા આ ત્રણના એક જ ભાવ હોય છે. આવા સંત ગામમાં આવી અને ઘરે ઘરે ભિક્ષા માગે, પણ ભિક્ષામાં બાપુ એટલું કહે કે દગા કિસી કા સગા નહીં, ન કર્યા હોય તો કરી જોવો. દગા કિસી કા સગા નહીં, ન કર્યા હોય તો કરી જુઓ. એટલે બાપુ બધાને શાનમાં સમજાવવા હતા, કોઈ ઉપર દગો કરાય નહીં. મોઢે માગી લેવું કે ભાઈ જો મારે આટલામાં પોણ થાય છે, તારે પોણ થાય તો મને કે. પણ પેલા ગમે એવી ઊંટી ઊંટી કરવી, ઊંચી ઊંચી કરવી અને પછી પાછળથી ઓલાને હેરાન કરવો એ દગો કહેવાય. એટલે દગો કોઈ દી કરાય નહીં. એમાં એક એક બેન એને કાયમ એમ થાય કે આ બાપુ કાયમ એમ કે છે કે દગા કિસી કા સગા નહીં, ન કર્યા હોત કરી જવો, લાય આજ મારે જ દગો કરવો છે બાપુ ઉપર. વિચાર કર્યો હાંજે હાંજે વિચાર કર્યો. સવારે વહેલા ઉઠ્યા બેન, બેન વહેલા ઉઠીને એના ઘરવાળો અને એનો છોકરો બે તૈયાર થયા કે ભાઈ મારે બહાર ગામ જવાનું છે, એટલે અમે સાંજે પાછા આવી, નકર પછી કાલ સવારે આવશું. એટલે ઓલા બેન કે કાંઈ વાંધો નહીં. હવે આ બેન ને એકલા થઈ ગયા, કારણ કે દીકરો ને બાપ એનો ઘરવાળો એ બે જતા રહ્યા બાર ગામ. એટલે આ બેને લાડવા બનાવ્યા, લાડવા બનાવી અને બે લાડવા બનાવ્યા, બે લાડવામાં થોડું થોડું ઝેર નાખી દીધું. એટલે કે આ બાપુને ઝેર ખવડાવી દેવું છે, એટલે ભલે આપણે એના ઉપર દગો કર્યો, હવે આપણને કેવો નડે છે એ આપણે જોવું. હવે આ બાપુ ગામની અંદર તો નિયમ પ્રમાણે આવ્યા, એટલે બાપુ આ બેનના ઘરે આવીને બોલ્યા કે દગા કિસી કા સગા નહીં, ન કર્યા હોય તો કરી જોવું. એટલે બેને તો તરત જ ઓલા લાડવા હતા ને એ બે બાપુને જોડીમાં નાખી દીધા. બાપુ તો કે ઠાકર લેખે ઠાકર લેખે લઈ અને બાપુ તો આશ્રમે આવતા રહ્યા. એમાં આશ્રમે બરાબર બાપુને તો અગિયારસ હતી, એટલે બાપુએ વિચાર કર્યો કે આ લાડુ છે ને એ સાંજે જ્યારે એકટાણું કરવા બે ત્યારે ખાઈશ, અત્યારે લાડુ મૂકી દઉં. એમ કરીને લાડુ તો બાપુએ મૂકી દીધા. પોતાની અગિયારસ હતી એટલે ગામની અંદરથી જે ફળ ફળાદી આવ્યા હતા એનું બાપુએ ફરાળ કરી લીધું અને બાપુ તો શાંતિથી આરામ કરવા લાગ્યા. હવે ચાર પાંચ ને છ વાગ્યા ત્યાં આ પટેલ અને દીકરો એ બે જ્યાં બાર ગામથી ગયા હતા ત્યાંથી વેળા પાસા આન પાસા વેળા અને ઘન ઘોર વરસાદ અંધાર્યો. ચારે બાજુથી એક ધારો વરસાદ વરસવા લાગ્યો. હવે પોતાના ગામની અંદર જવામાં આડી નદી આવે. હવે આડી નદી આવે એટલે નદી ઉતરાય એવી રહી નહીં, અંધારું થઈ ગયું, રાત પડી ગઈ. અને આ બાપુએ સાંજે એકટાણું કરવાને બેહવાની તૈયારી કરે ત્યાં બે બાપ દીકરો ન્યા આવ્યા. ન્યા આવીને કે સીતારામ બાપુ. બાપુ તો કે આવો આવો, સંતોના આંગણે મહેમાન ક્યાંથી? આવકારો દીધો, બેને આસનિયા નાખી દીધા, પાણી બાણી પાયા. બાપુને એકટાણું કરવાનું હતું, લાડવા ખાવાના હતા, પણ મહેમાન આવ્યા એટલે બાપુ તો વિચારમાં પડી ગયા કે હશે ભગવાન તારી જેવી મરજી, આજ અગિયારસ છે એટલે એકાદશી થઈ જાય તો ઉપવાસ થઈ જાય. બપોરે ફરાળ કર્યું છે ને અત્યારે નોય જડે, જેવી તારી મરજી. આમ કરીને ઓલા દીકરાને બહુ ભૂખ લાગી એટલે બાપુ તરત બાપાને ઠોહા મારે ઓલો દીકરો. એટલે બાપુએ પૂછ્યું કે શું કે છે છોકરો? તો કાંઈ નહીં બાપુ, એ તો અમથો કે કે ના કાંઈ કેતો લાગે છે. એટલે કાંઈ નહીં બાપુ, વરસાદ જેવું છે ને એટલે થોડીક ભૂખ લાગી છે. એમ તો બેટા એક જો સામે ડબરો પડ્યો ને ડબરાની અંદર એક માતાજી એક ભગવાને લાડવા દીધા છે, તો ઘર બહુ સુખી છે, લાડવા બનાવ્યા છે, એટલે મને બે લાડવા દીધા છે, એટલે તમે એક એક લાડવો ખાઈ લ્યો. પણ બાપુ તમે તો કે મારે તો એકાદશી છે, બપોરે મેં ફરાળ કર્યું હતું અને અત્યારે સાંજે એકટાણાની અંદર લાડવા જમવાના હતા, પણ હવે તમે મહેમાન છે એ ભગવાન કહેવાય એટલે મારે તમને દેવા પડે, એટલે તમે બે લાડવા ખાઈ લ્યો ને હું તો મારું પાછું કરી લઈશ. બે લાડવા એક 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 છોકરાએ ખાધો ને એક પટેલે ખાધો, અને બે લાડવાની અંદર ઝેર આ બેને નાખ્યું હતું.
આ બેન હાંજે ઘીરે રાહ જોવે કે છોકરોનો ઘરવાળો હજી આવ્યા નહીં, વરસાદ ફૂલ વરે છે, નદી આવી ગઈ છે, હવે ક્યાં રાત રોકાણાય છે, ક્યાં હલવાણાય છે, એવો વિચાર કરે આ બેન. આ બાજુ લાડવા ખાધા અને પોયડા બે હુતાઈ હુતા, હવારે એકેય ઉઠ્યા નહીં. હવારે પાણીમાં નદીમાં પાણી ઉતર્યું. ગામના બધા આશ્રમ બાજુ નીકળ્યા બેને કીધું કે ભાઈ મારા ઘરવાળા મારા છોકરો બે બારગામ ગયા છે, આવ્યા નથી. ને આ બાજુ બાપુએ ઓલા બે ને ઉઠાડે પણ આવડા ઉઠે નહીં. બાપુએ આવીને જાણ કરી કે ભાઈ હાલો ને, બે મહેમાન છે અને આવી રીતે હતું અને હવે ઉઠતા નથી. જ્યાં આવીને જોવે ત્યાં બે ના પ્રાણ પંખેરા ઉડી ગયેલા. અરે બાપુ આને થયું શું? ત્યારે કીધું કે બાપુ કે જો મને કાંઈ ખબર છે નહીં, પણ મારે તો ગામની અંદરથી લાડવાની પ્રસાદી આવી હતી ને પ્રસાદી મેં લાડવાની આ બેને એક એક લાડવો ખવડાવ્યો છે. ત્યાં તો ગામમાં વાયુ વેગે વાત સડી ગઈ. આ બેનને ખબર પડી કે ઓહો, મારો ઘરવાળો મારો છોકરો બહાર ગામ ગયા છે, હજી લગી આવ્યા નથી. દોડીને આશ્રમે જોવા જાય ત્યાં તો એક બાજુ દીકરાની લાશ અને એક બાજુ એના ધણીની લાશ પડેલી. બેના હાથમાં થોડા થોડા લાડવા રહી ગયેલા. બેને વિચાર કર્યો કે ઓહો હો, મેં જ મારા દીકરાને મારા ઘરવાળાને ઝેર દીધું. અરે બાપુ, આ લાડવા મેં તમને તમારા માટે ખાવા દીધા હતા, પણ સાચી વાત છે તમારી, પણ મારા ભાગ્યમાં નહીં લખ્યા હોય એટલે મેં ખાધા નહીં. અને સાંજે જમવાની ઈચ્છા કરી, પણ સાંજે આવડા બે મહેમાન આવ્યા એટલે બેને મેં એક એક લાડવો આપી દીધો, એમાં મારો કંઈ વાંક છે નહીં. એટલે કીધું છે, મારો કહેવાનો મતલબ એ છે કે કોઈ ઉપર દગો ન કરવો. દગા કિસી કા સગાને ન કર્યા હોત કરી જુઓ. તે દીનો બેન કોઈ દી કોઈ ઉપર દગો કર્યો નથી, કારણ કે પોતા ઉપર જ આવી જાય.